નમસ્કાર, હું આચાર્ય અજય વ્યાસ બાલાગામથી. આજે આપણે ચર્ચા કરવા માટે જઈ રહ્યા છીએ વિક્રમ સંવત 2080ના મકર સંક્રાંતિ નામના પર્વની. તો અહીં હું કહીશ કે ખરેખર મકર સંક્રાંતિ તો બરોબર છે નામ, પણ ખરેખર આ અયન ઉત્તર અયન છે. અને ઉત્તર અયન આપણે જોઈએ તો વાસ્તવિક પરિસ્થિતિથી ગણિતાગત કે આપણે જે અનુભવીએ છીએ તેના આધારિત 21મી કે 22મી ડિસેમ્બરે પ્રારંભ થાય છે, જે આપણા ઋતુ પરિવર્તિત જેનાથી થાય છે તે એક ગણિત ખગોળી પરિસ્થિતિ છે. બધા લોકો અમને સમજી પણ નથી શકતા. અહીં આપણે એ ચર્ચા નથી કરતા. આપણે જે અત્યારે લોક પરંપરાએ એવું માનીને ચાલીએ છીએ કે 14મી જાન્યુઆરી એટલે મકર સંક્રાંતિ. હું અહીં તેમના વિશે બે શબ્દો તમને કહીશ કે આ વખતે 14મી જાન્યુઆરીએ ખરેખર મકર સંક્રાંતિ નથી. 14મી તારીખે અને અંગ્રેજી તારીખ મુજબ રાત્રે 12 વાગે તારીખ ફરે છે, તેથી 15 તારીખ બેસી જાય છે. મકર સંક્રાંતિનો પર્વકાળ અથવા કોઈ પણ સંક્રાંતિનો પર્વકાળ ક્યારેય રાત્રે હોતો નથી, એ સૂર્યદેવની હાજરીમાં જ હોય છે. તેથી રાત્રે 15 તારીખે એટલે કે 14 તારીખની રાત અને 15 તારીખે 12 વાગ્યા પછી, એટલે કે 14 તારીખે 12 વાગ્યા પછી 15 તારીખ બેસે છે, ત્યારે રાત્રે 2 કલાક 43 મિનિટ અને 25 સેકન્ડે સૂર્યનારાયણ નિરયન મકર રાશિમાં પ્રવેશ કરે છે. તો એમનો પુણ્યકાળ 15 તારીખે છે. મકર સંક્રાંતિ ઉજવવાની 15 તારીખે થાય છે. 14 તારીખે સવારે કશું નથી. કાલે રવિવાર અને 14 તારીખ છે. કાલની તારીખની અંદર સવારમાં કે આખા દિવસ ગાળા દરમિયાન મકર સંક્રાંતિને અનુલક્ષીને કશું છે જ નહીં. તો આપણે ખોટું છે 14 કે 15 તારીખે પણ આપણે મકર સંક્રાંતિ મનાવીએ છીએ, છતાં પણ આપણે જે લોક પરંપરાએ જે મનાવીએ છીએ તો પણ 15 તારીખે મકર સંક્રાંતિ રહેવા પામશે. જે લોકોને દાન પુણ્ય વગેરે જે કંઈ કરવા છે મકર સંક્રાંતિને અનુલક્ષીને, નિરયન મકર સંક્રાંતિને અનુલક્ષીને તે 15 તારીખે કરી શકે છે. સવારે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી આખો દિવસ પુણ્યકાળ છે, છતાંય તેમનો પુણ્યતમ અને પુણ્યકાળ મેં આના સાથે જે લેખિતમાં જોડ્યું છે વિડીયો તેમાં જોડેલો છે.
આશા છે આ માહિતી તમને યોગ્ય લાગશે અને આવા નવા નવા માહિતીસભર ધર્મશાસ્ત્રી સભર વિડીયો અને લેખ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરો, બીજા સાથે શેર કરો. આવા માહિતીસભર ધર્મશાસ્ત્ર આધારિત તમને જ્ઞાનસભર વિડીયો જોવા મળશે. કેમ કે જ્યારે મિત્રો એક પંચાંગ કરતા પંચાંગ બનાવનાર વ્યક્તિ જ્યારે ખરી અને સાચી માહિતી આપે છે ત્યારે એમના માટે કોઈ અન્ય જે છે ચેલેન્જવાળી વસ્તુ હોતી નથી. કેમ કે અમે ખગોળીય જે ખાલી ખગોળશાસ્ત્ર નહીં પણ ખગોળ ગણિતનું જ્ઞાન ધરાવતા હોઈએ છીએ, સેલેસ્ટિયલ મેકેનિક્સનું જ્ઞાન ધરાવતા હોઈએ છીએ, એફેમેરિસ ગણી શકતા હોઈએ છીએ. આશા છે આ માહિતી પણ તમને યોગ્ય અને જ્ઞાનસભર રહેવા પામશે. સૌને જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શ્રી VYAS PANCHANG જ્યોતિષ કાર્યાલય, આચાર્ય અજયભાઈ જે વ્યાસ, બાલાગામ દ્વારા સંવત 2080ના વર્ષમાં મકર સંક્રાંતિનું ફળ. વિક્રમ સંવત 2080ના રાક્ષસ સંવત્સરે ઉત્તરાયણે દક્ષિણ ગોળાર્ધ શિશિર ઋતુએ પોષ સુધી ત્રીજ ઉદિત તિથિએ અને કર્મકાલીન ચોથ તિથિએ રવિવારે, અહીં સોમવાર નહીં ગણાય, કેમ કે હિન્દુ શાસ્ત્ર પ્રણાલિકા મુજબ વારની ગણતરી હંમેશા સૂર્યોદયથી થાય છે, જેથી આપણે રવિવાર જે છે એ ગણાશે. શતભિષા નક્ષત્રના ચોથા ચરણ શુમાં વરિયાન યોગમાં વિષ્ટિકરણમાં ચંદ્ર રાશિ કુંભ હોતા તારીખ 14/1/2024ના 26 કલાક 43 મિનિટ 25 સેકન્ડ એટલે કે તારીખ 15ના રાત્રિએ 12 વાગ્યે તારીખ ફરે છે, જેથી તારીખ 15 થશે. તારીખ 15ના રાત્રિના 2 કલાક 43 મિનિટ અને 25 સેકન્ડે શ્રી સૂર્યનારાયણ નિરયન મકર રાશિમાં પ્રવેશ કરે છે. આ સમયે સંક્રાંતિનું સ્વરૂપ જોતા સંક્રાંતિનું સ્વરૂપ ચાંડાલી તથા પ્રચંડ મોટું શરીર અને શ્યામ વર્ણ જેવું છે. વાહન અશ્વ, ઉપવાહન સિંહ, વસ્ત્ર કાળું, કંચુકી ચર્મરંગની, તિલક ઉતુમદ, પુષ્પ દુર્વા કહેતા કે ધ્રોકડ, આભૂષણ સોનું, પાત્ર પાન પત્ર, ભક્ષણ વિચિત્ર અન્ન એટલે કે ખીચડી. સંક્રાંતિના હાથમાં ફળ કાળું, જાતિ બ્રાહ્મણ છે. બાલાદી અવસ્થા વૃદ્ધા અને પંથાદી અવસ્થા ભુક્તિ છે. સ્થિતિ બેઠેલી છે. મૂર્તિ 15 મહર્ત છે. આગમન દક્ષિણમાં, મુખ ઈશાન તરફ, દ્રષ્ટિ વારવસથી નૈઋત્ય તરફ, ગમન ઉત્તરમાં કરે છે. નક્ષત્રવાસ મહોદરી અને વારવાસ દ્વાક્ષી છે.
પુણ્યતમ કાળ, આ કાળ જુનાગઢ મુજબનો છે. તમે આમની અંદર 1થી 2 મિનિટ કે 4-5 મિનિટ જેવો પોતાના સ્થાન મુજબ ફેરફાર થઈ શકતો હોય છે. સૂર્યોદય મુજબ છે કે પુણ્યતમ કાળ સવારે 7 કલાક 29 મિનિટથી 9 કલાક ને 19 મિનિટ સુધીનો છે. પુણ્યતર કાળ સવારે 7 કલાક 29 મિનિટથી 11 કલાક અને 9 મિનિટ સુધીનો છે. પુણ્યકાળ સવારે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધીનો છે. આ સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધીનો બધી જગ્યાઓ પર ગુજરાતમાં આપણે ગણી શકીએ છીએ, મહારાષ્ટ્રમાં પણ ગણી શકીએ છીએ. સંક્રાંતિમાં પોતાની રાશિ અનુસાર નીચે મુજબ દાન કરી શકાય, જેમાં મેષ, કન્યા અને કુંભ રાશિવાળાઓએ પીળી વસ્તુઓનું દાન કરવું જોઈએ, જેમ કે પીળું કાપડ, ચણાની દાળ, સોનું, પિત્તળનું વાસણ તેમજ રોકડ દક્ષિણા. વૃષભ, સિંહ અને ધનુ રાશિવાળાઓએ લાલ વસ્તુઓનું દાન કરવું જોઈએ, જેમ કે લાલ કાપડ, ઘઉં, લાલ તલ, તાંબાનું વાસણ, તેલ તેમજ રોકડ દક્ષિણા. મિથુન, તુલા અને મકર રાશિવાળાઓએ સફેદ વસ્તુઓનું દાન કરવું જોઈએ, જેમ કે સફેદ કાપડ, ચોખા, સફેદ તલ, ઘી, ખાંડ, ચાંદી, સ્ટીલનું વાસણ તેમજ રોકડ દક્ષિણા. કર્ક, વૃશ્ચિક અને મીન રાશિવાળાઓએ કાળી વસ્તુઓનું દાન કરવું જોઈએ, જેમ કે કાળું કાપડ, અડદ, કાળા તલ, તલનું તેલ, લોખંડનું વાસણ તેમજ રોકડ દક્ષિણા. મકર સંક્રાંતિમાં તલનું સવિશેષ મહત્વ છે, તેમ દાનનું પણ સવિશેષ મહત્વ છે. દાન હંમેશા શક્તિ મુજબ દેવું જોઈએ. મકર સંક્રાંતિ માટે કહેવાય છે કે સૂર્ય સંક્રાંતિને દિવસે જે મનુષ્ય સ્નાન કરતો નથી તે 7 જન્મ પર્યંત રોગી તથા નિર્ધન થઈ શકે છે. તલના તેલ વડે શિવ મંદિરમાં ઉત્તમ દીપક એટલે કે દીવા દેવા, તલ અને ચોખા વડે શિવની પૂજા કરવી. તે દિવસે શરીરમાં તલ વડે મર્દન કરી અને કાળા તલ સાથે જલ વડે સ્નાન કરવું, તલનું દાન કરવું, તલનો હોમ કરવો અને તલનું ભક્ષણ કરવું એટલે કે ખાવા. મકર સંક્રાંતિને દિવસે સફેદ તલ વડે દેવતાઓનું તર્પણ અને કાળા તલ વડે પિતૃનું તર્પણ કરવું જોઈએ. મકર સંક્રાંતિને દિવસે મહાદેવ ઉપર ઘીનો અભિષેક કરવાથી મહાફળની પ્રાપ્તિ થાય છે. સંક્રાંતિને દિવસે તલમર્દન, તલ સ્નાન અને તલ તર્પણ કરી મહાદેવને ગાયના ઘીનું મર્દન કરી શુદ્ધ જળ વડે સ્નાન કરાવી પછી વસ્ત્રાદિક સામગ્રી વડે પૂજા કરવી જોઈએ. આ ઉપરાંત પુણ્ય કર્મ કમાવાની ઈચ્છાવાળાએ શ્રી સૂર્યનારાયણને ગાયના દૂધથી સ્નાન કરાવવું.
તાંબા સિવાયના વાસણથી અર્ઘ્ય દેવો જોઈએ. તાંબાનું વાસણ એટલા માટે નહીં કે તાંબાના વાસણમાં દૂધ ભરી શકાતું નથી. શુદ્ધ જળથી જો અર્ઘ્ય દેવો હોય તો સૂર્યનારાયણ દેવને દઈ શકાય છે. ભૂદેવો એટલે કે બ્રાહ્મણોને, ગાયને વગેરેની યથાશક્તિ દાન આપવું. આ દિવસે શ્રાદ્ધ પિંડ રહિત કરવું જોઈએ. અહીં જે કંઈ માહિતી આપી છે તે પૂર્વાનુમાન અનુસંધાને મકર સંક્રાંતિ સાથે રહેલું વસ્તુ, વ્યક્તિ, પદાર્થ મોંઘી થાય, ત્રાસ ઉત્પન્ન થાય. મકર સંક્રાંતિ મૂર્તિ સમુદાય મુહૂર્ત 15 મોંઘું મુહૂર્ત છે. જેથી તમામ વિચાર કરતા સંક્રાંતિ એ દ્રષ્ટિએ વર્ષગાળા દરમિયાન અનેકાનેક ચીજો અને વસ્તુઓ મોંઘી થવા પામી શકે છે. ફરી જણાવું છું કે અહીં જે માહિતી આપેલી છે તે તમામ માહિતી પૂર્વાનુમાન છે. આવું થશે અને થઈ જ શકે એ જરૂરી નથી. બધાને જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય માતાજી.